હાલો ગાઈસ, ફરી એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં? તો મિત્રો મજામાં જશો. તો મિત્રો આપણે ઘણા સમય પછી પાછો ફરી એક નવો વ્લોગ લઈને તમારી સમક્ષ રજૂ થઈ ગયા છીએ. તો બધા મિત્રોને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો મિત્રો તમને બધાને એમ થતું છે કે અત્યારે જો બધા વાર પરબ જતા રહેશે, એટલે કે સોત, પાયસમ, છઠ, સાતમ ને આઠમ, એટલે કે જન્માષ્ટમી, કાનુડાનો બર્થડે, તો આ બધું જતું રહેશે. તો આપણે એક કે આપણા ચેનલમાં એક વ્લોગ નથી આવ્યો, તો તમને બધાને એમ થતું છે કે વ્લોગિંગ કરવાનું બંધ કરી દીધું, કારણ કે હમણાં આપણે લાઈવ પણ નથી થતા. તો ના મિત્રો, એવું નથી, આપણે વ્લોગ કરવાનું બંધ નથી કર્યું અને લાઈવ હમણાં નથી થતા. એનું કારણ છે કે જ્યારથી વાર પરબ ચાલુ થયા મિત્રો, ત્યારથી આગાહી પણ ચાલુ થઈ ગઈ વરસાદની, એટલે કે ભારેથી અતિ ભારે પણ આગાહી હતી. કારણ કે સ્વાથ, પાયસમ અને શેઠ મિત્રો આ 3 દિવસ ધીમી ધારે વરસાદ વર્યો અને સાતમ, આઠમ અને નવમ મિત્રો, તો આ 3 દિવસ હતો એ ભારેથી અતિ ભારે વરસાદ વર્યો. એટલે કે મિત્રો આપણે ક્યારે વાર પરબમાં ક્યાંય બહાર ન જઈ શક્યા અને ખાસ તો વ્લોગિંગ એટલા માટે ન આવતું કારણ કે આજે વરસાદની આગાહી હતી, એટલે કે મિત્રો સાથોસાથ પવન આવતો અને પવન પણ બહુ આવતો, એને કારણે લાઇટ ન રહેતી અને લાઇટને કારણે આપણે વ્લોગિંગ નથી કરી શક્યા. કારણ કે લાઇટ હોય અને ચાર્જિંગ હોય તો જ મિત્રો આપણે વ્લોગિંગ કરી શકીએ. કારણ કે ખાસ તો ચાર્જિંગનો પ્રશ્ન હતો, એટલા માટે હું વ્લોગિંગ નથી કરી શક્યો અને વરસાદના આપણે ક્યાંય બહાર જઈ નથી શક્યા. અને મિત્રો આ ઓલ ગુજરાતમાં આગાહી હતી અને ઓલ ગુજરાતમાં વરસાદ હતો, પણ એક પણ ગામ એવું નહીં હોય કે વરસાદ નથી આવ્યો અને વરસાદ વિનાનું બાકી રહી ગયું, એવું એક પણ ગામ નહીં હોય મિત્રો. કારણ કે આપણે ઓલ ગુજરાતને રેડ એલર્ટમાં નાખેલું હતું અને બહુ આગાહી હતી. અને મિત્રો આપણે તો બહુ વરસાદ નથી, કારણ કે આપણે તો બે ધીમો વરસાદ હતો અને માપસરનો વરસાદ હતો. પણ જે બીજે બહુ વરસાદ પડ્યો, એટલે કે બહુ પુષ્કળ વરસાદ પડ્યો, કારણ કે જુનાગઢ, પોરબંદર અને દ્વારકા એટલો બધો વરસાદ પડ્યો કે અહીંયા રોડ રસ્તા બધા બંધ થઈ ગયા, એટલે કે લોકઅપ થઈ ગયા, એટલો બધો વરસાદ પડ્યો. પણ આપણે તો ભગવાનની દયા હતી કે દયા કહેવાય કે એટલો બધો વરસાદ ન પડે એટલે સારું કહેવાય, નકર એટલો બધો વરસાદ પડે મિત્રો તો પણ આપણે અહીંયા ખમી ન શકીએ એટલો બધો વરસાદ. એટલે સારું કહેવાય કે આપણે માપસરનો વરસાદ અને એટલો બધો આપણે પવન નથી. ખાસ તો મિત્રો આજ તમને આપણે એટલા દિવસથી વ્લોગ નથી કરી શક્યા, એટલા માટે આજ તમને મારી વાડીનો જ વ્યૂ બતાવવાનો છે કે અમારે આ મિની વાવાઝોડામાં કેવું બધું વાડીમાં નુકસાની છે એ તમને વિડીયોમાં બતાવવાનો છે. તો મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને પૂરેપૂરો જોજો. અને જો મિત્રો ચેનલમાં નવા અને પહેલી વાર હોય તો લાઇક કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો મિત્રો સબસ્ક્રાઇબ કરતા તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મિત્રો હવે આપણે જઈએ વાડીમાં આંટો મારવા. તો હાલો મિત્રો હવે જો આપણે આવી જઈએ ખેતરમાં અને તમે જોઈ શકો છો, જો આ છે અમારો વાડીનો કપાસ, તમે જુઓ મિત્રો. તો જો આમાં થોડું થોડું નુકસાની તો છે જ મિત્રો. તો જો આ છે અમારો કપાસ અને કપાસ થોડોક મોટો છે અને આ જે કપાસ મોટો છે એટલે મિત્રો આમાં અમારે થોડીક વધારે નુકસાની છે, કારણ કે તમે જુઓ મિત્રો આ બધો કપાસ એ નમી ગયો.
જે મોટા કપાસ છે એ વધારે વધારે નમી ગયા અને જે નનકા કપાસ છે એ બહુ નમ્યા નથી. એટલે આ અમારે પહેલા વરસાદનો જ કપાસ છે, એટલે આ અમારે થોડોક વધારે નમી ગયો અને આમાં થોડીક નુકસાની તો છે જ. પણ મિત્રો નુકસાની જે ખેડૂત પુત્ર છે એ મિત્રો નુકસાની ભોગવે જ છે અને ખેડૂત પુત્ર જે ખોટ છે એ ખોટ ખાય છે અને ખમે છે. તો જો મિત્રો આવી રીતે છે, આમાં મિની વાવાઝોડું લાગુ પડી ગયું, કારણ કે પવન જ એટલો બધો આવતો અને 2-3 દિવસ તો આમ તો 24 કલાક તો વરસાદ બહુ વર્યો અને આ વાર પરબ તો બધી ધીમી ધારે વરસાદ ચાલુ જ હતો, પણ 2-3 દિવસ તો એક ધારો વરસાદ વર્યો અને પવન એવો હતો, એને કારણે આ બધો કપાસ એ જોવા બધો મિત્રો નમી ગયો એક બાજુ. તો જો આ રીતનો છે અમારે કપા, તમે જોઈ શકો છો જો મિત્રો. અને બીજા બધા ખેતરમાં આપણે ઓછો નુકસાની આવી, કારણ કે કપા થોડોક નનકો છે અને આમાં ઘણા વર્ષથી કપા નહોતો આવ્યો, એટલે આમાં પહેલો વહેલો કપાસ છે એટલે વધારે મોટો છે અને બળિયાટો કપાસ છે. તો જુઓ મિત્રો, આપણે અહીંયા ઘર પૂરતી ખાવા માટે રીંગણી સોંપેલી હતી, તો તમે જોઈ શકો છો. જો મિત્રો આ વરસાદને કારણે રીંગણી પણ જતી રહી, કારણ કે એ વિદાય લઈ લીધી છે રીંગણી. હવે તમે જુઓ આ વરસાદને કારણે બહુ મોટી રીંગણી હતી, પણ હવે બધી સુકાઈ ગઈ છે, એટલે કે જો આજે એના પાંદડા બધા નરમ થઈ ગયા, એટલે કે બધા પાંદડા ઢળી ગયા છે. પણ 4-5 જમણ એક ધારો વરસાદ વર્યો હોય એને કારણે પાણી ભરાણું, એટલે કે રીંગણી જતી રહી છે. તો ગાઈસ તમે જોઈ શકો છો આ છે અમારી માંડવી. જુઓ મિત્રો, તો કારણ કે જે ખેડૂત મિત્રોને જે સિંગ છે એટલે કે માંડવી છે મિત્રો, એમાં નુકસાની નથી, કારણ કે નુકસાની ખેડૂત મિત્રોને જે ખેડૂત મિત્રોએ કપાસ સોંપેલો છે એને જ નુકસાની છે, કારણ કે સિંગમાં નુકસાની નથી, સિંગમાં ફાયદાકારક જ છે, કારણ કે સિંગને તો વરસાદની જરૂર હતી અને એને જે જરૂર હતી એટલો વરસાદ આવી ગયો છે અને સિંગને તો સારામાં સારો વરસાદ છે. તો જો મિત્રો આ છે અમારી સિંગ અને હવે આપણે જવાનું છે બીજા ખેતરમાં. તો હાલો ગાઈઝ, આપણે આવી ગયા છીએ બીજા ખેતરમાં. તો તમે જોઈ શકો છો આ છે અમારા બીજા ખેતરનો કપા. તો જો મિત્રો આ ઓલા ખેતર કરતા આમાં કપા થોડોક નનકો છે અને આમાં બહુ વાંધો નથી આવ્યો. તો આમાં બહુ નથી નમ્યો, કારણ કે કપાસ નનકો હતો અને આમાં હજી ફૂલ સાંપાન ઝીંડવા એવું બહુ નથી, અને ઓલા ફૂલ સાંપાન ઝીંડવા એવું હતું એટલે થોડોક વજનવાળો હતો એટલે થોડોક વધારે નમી ગયો. પણ આમાં એટલો બધો નથી નમ્યો, એટલે આમાં બહુ નમ્યો પણ ઓછો નમ્યો, એટલે આમાં બહુ આપણે નુકસાની નથી. તો જો મિત્રો આ છે અમારો કપા અને કારણ કે કપા બધા નિમા તો છે જ, મોટા ભાગના કપા નમી ગયા, આ થોડોક ઓછો નિમો છે. તો જો આ છે અમારો કપા. અને અત્યારે શું કહેવાય કે જે અત્યારે વરસાદ આવે, હવે આ પછીના જે વરસાદ આવે એટલે અંદાજે તોફાની જ વરસાદ આવે, એટલે મિત્રો થોડું થોડું બધાને નુકસાની તો થાય જ છે. અને અત્યારે એકલો વરસાદ ન આવે, વરસાદ ને પવન સાથો સાથ જ આવે, એટલે આવું થોડું જાજુ નુકસાની તો થાય જ હતી. અને જે ખેડૂત મિત્ર હોય અને બધી નુકસાની તો હોય જ હતી, અને ખેડૂત પુત્ર છે એ જ બધી નુકસાની ભોગવે અને એ જ બધી ખોટ ખાય મિત્રો.
તો હાલો ગાઈઝ, આપણે આવી ગયા છીએ ત્રીજા ખેતરમાં, તમે જોઈ શકો છો. તો જો આ છે આપણે ત્રીજા ખેતરનો કપા મિત્રો. તો જો મિત્રો, હજી આમાં પાણી ભર્યું છે, હજી 24 કલાક વરસાદની બંધ થઈ ગયો, 24 કલાક થઈ ગઈ છે, પણ હજી જો મિત્રો પાણી હજી એમનું હિરવણ હાલું જ આવે છે, કારણ કે આ પાણી છે એ ભર્યું છે અને હજી એમનું હાલું જાય છે. જુઓ તમે, આ જે ખેતરનો ખાડો છે એટલે બધા આખા ખેતરનું પાણી અહીંયા જ નીતરાઈને ભેળું થાય અને હજી જો આમાં પાણી હાલું આવે છે આખા ખેતરનું. તો આ કપાસ થોડોક નમી ગયો છે, પણ હજી આમાં અંદર જવાય એવું નથી, કારણ કે હજી ભીનું જ છે. જુઓ મિત્રો, એટલે આપણે અંદર જઈએ તો કૂદતા જઈએ, એટલે આપણે બહુ અંદર નહીં જઈએ, કારણ કે આપણે બહારથી તમને બતાવી દઉં. તો ગાઈઝ, આ છે અમારી માંડવી એટલે કે સિંગ ખોખા, તમે જોઈ શકો છો મિત્રો. જે ખેડૂત મિત્રોના સિંગ છે એ બધાને સિંગમાં અત્યારે વરસાદ થયો એટલે બધાને લાભ જ છે. ખાસ તો સિંગને લાભ છે, કારણ કે અત્યારે સિંગને વરસાદની જરૂર હતી અને ટેમો ટેમ વરસાદ થઈ ગયો. અને જો વરસાદ ન થયો હોત તો બધાએ પાવાનું ચાલુ કરી દેત, એટલે કે ફુવારા અને ટપક ને એવું બધું ચાલુ કરી દેત, પણ ટેમે વરસાદ થઈ ગયો એટલે બધા ખેડૂતને સારામાં સારો ફાયદો થયો. અને કારણ કે કપાસમાં થોડુંક નુકસાની આવ્યું, પણ એવું તો બધું નુકસાની આવ્યા જ કરે, પણ નુકસાની સામે થોડોક ફાયદો તો હોય જ તે. તો જો મિત્રો, આવી છે અમારી સિંગ, તો તમે જોઈ શકો છો. તો હાલો મિત્રો, આ જો આપણે હતો વાડીનો નજારો, કારણ કે અમારી વાડીમાં શું શું છે એ તમને બધાને બતાડી જ દીધું. કારણ કે અત્યારે અમારી બાજુ મોટે ભાગે ખોખા એટલે કે મગફળી ને એવું જ છે અને કપા, કારણ કે બીજું એક બે ખેતરમાં છે પણ માલઢોર માટે સારો ને એવું છે, એટલે કે આપણે અહીંયા અત્યારે નહીં જઈ શકીએ, કારણ કે અત્યારે ગારો ને એવું છે અને ખેતરમાં અત્યારે પાણી ભરાય એટલે કે આપણે અત્યારે એ ખેતર નહીં જઈ શકીએ. આપણે નેક્સ્ટ વિડીયોમાં જઈશું એ ખેતર, તો તમને બતાવીશું. તો અત્યારે જો આપણે અહીંયા નજીક નજીક બે ત્રણ ખેતર છે એનો વ્યૂ તમને બતાડી દીધો. તો બસ મિત્રો, આપણે વિડીયોને અહીંયા એન્ડ કરવાનો છે. તો જો મિત્રો તમને અમારો વિડીયો ગમે ને સારો લાગે તો લાઈક કોમેન્ટ કરી દેજો અને ચેનલમાં નવા અને પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરતા સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બસ મિત્રો, હવે આપણે વિડીયોને એન્ડ કરીએ છીએ. તો જ્યાં સુધી આપણે નવા વિડીયોમાં નવા વ્લોગમાં મળીએ ત્યાં સુધી બધાને બાય બાય.